હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે પરફેક્ટ માપ સાથે અને એકદમ સહેલી રીતે આપણે આલુ પરોઠા બનાવવાના છે. જે પહેલી વખત બનાવતા હશે તેમને પણ આલુ પરોઠાનો મસાલો પરાઠા બનાવતા બહાર નહીં નીકળે એવી રીતે સહેલી રીતે બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીં સાતથી આઠ બટેટા લીધા છે અને ત્યારબાદ તેમાં બે ગ્લાસ આપણે પાણી મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે. પાંચથી છ વિસલ બોલાવવા દેવાની છે. બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે પરોઠાનો લોટ બાંધીને રેડી કરી લઈશું. તો પરોઠાનો લોટ બાંધવા માટે મેં અહીં એક મોટો બાઉલ રોટલીનો ઝીણો લોટ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને બે પાવર આપણે તેલ મિક્સ કર્યું છે. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી મિક્સ કરતા જઈશું અને પરોઠા જેવો સરસ સોફ્ટ લોટ બાંધી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. અને ત્યારબાદ હવે આપણે થોડું પાછું તેલ મિક્સ કરીશું અને લોટને મસળશું. જેટલો લોટ આપણે મસળશું તેટલા આપણે પરોઠા એકદમ સોફ્ટ બનવાના છે. અને આવી રીતે મસળી લીધા પછી આપણે લોટને સરસ રીતે પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનો છે, જેથી આપણા લોટમાં સરસ કૂણ આવી જશે અને જેટલી કૂણ સરસ આવશે એટલા પરોઠા આપણે સરસ બનશે. હવે અહીં બટેટા પણ આપણા બફાઈને સરસ રેડી થઈ ગયા છે અને ઠંડા થઈ ગયા છે. તો મેસરની મદદથી આપણે બધા જ બટેટાને આપણે મેશ કરી લઈશું. સરસ મેશ થઈ ગયા છે. તો હવે આમાં આપણે થોડા મસાલા કરીશું. તો એના માટે મેં અહીં એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે. ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને થોડોક આપણે ગરમ મસાલો લેવાનો છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું મિક્સ કરવાનું છે. હવે આ બધા મસાલા ઉપર આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે અહીં ગેસ ચાલુ કરી દીધો છે અને વઘારિયામાં બે ચમચા આપણે તેલ લીધું છે. તો તેલ આવી જાય એટલે એમાં અડધી ચમચી આપણે જીરું એડ કરી દઈશું અને જીરું થઈ જાય એટલે આપણે આ બધો જ વઘાર આપણે મસાલા ઉપર મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ બધું જ આપણે બટેટાની અંદર મિક્સ કરી દઈએ, જેથી આપણો આલુ પરોઠાનો મસાલો સરસ રેડી થઈ જાય. હવે આલુ પરોઠાનો મસાલો બનીને રેડી થઈ ગયો છે અને આપણા લોટમાં પણ સરસ કૂણ આવી ગઈ છે. તો આપણે આવી રીતે લુવો બનાવવાનો છે અને એને લોટની અટામણ આપવાની છે અને લોટની અટામણ આપીને આવી રીતે સરસ એકદમ પતલી રોટલી બનાવીને રેડી કરી દેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ પતલી રોટલી આપણી બની ગઈ છે. તો જે આપણા આલુ પરોઠાનો જે મસાલો છે તેને વચ્ચે આવી રીતે પાથરી દેવાનો છે અને સામસામે છેડા જોઈન્ટ કરી દેવાના છે. આવી રીતે જોઈન્ટ કરવાથી ક્યારેય આપણા જે આલુ પરોઠાનો જે મસાલો છે બહાર નહીં નીકળે અને તમે સામ સામે છેડા પકડી અને તમે રોટલી બનાવી શકો છો. આવી રીતે રોટલી બની બનાવશો એટલે આપણો આલુ પરોઠાનો જે મસાલો છે બધા જ ખૂણામાં પહોંચી જશે. તમે જોઈ શકો છો કે એકદમ આલુ પરોઠાનો મસાલો બધે જ પહોંચી ગયો છે. લોઢી અહીં ગરમ થઈ ગઈ છે અને હવે આલુ પરોઠા આપણે શેકી લઈશું. એક બાજુ આપણા પરોઠા શેકાઈ ગયા છે અને આપણે તેલ સરસ રીતે લગાવી દઈશું. તેલ અથવા ઘી તમે લગાવી શકો છો તમારી પસંદ મુજબ. તમે અહીં લોઢીનો ઉપયોગ કરવાનો માગતા હોય તો તમે નોનસ્ટિક લોઢી પણ તમે લઈ શકો છો.
એક બાજુ આપણા પરોઠા ચડી ગયા છે, તો બીજી બાજુ પણ આપણે ઓઇલ લગાવી દઈશું અને ધીમે ધીમે ચોળવી લઈશું. મીડિયમ ગેસ રાખવાનો છે અને આપણા આલુ પરોઠાને ચોળવવાના છે. આપણું આલુ પરોઠું સરસ બનીને રેડી થઈ ગયું છે, તો આપણે હવે ડીશમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આવી રીતે બધા જ આલુ પરોઠા આપણે બનાવીને રેડી કરી લઈશું. તમને જો એકદમ મારી આ સહેલી રીત આલુ પરોઠા બનાવવાની ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ સહેલી રીત કેવી લાગી. અને જો તમે ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા જ આવનારા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. જય શ્રી સ્વામિનારાયણ.